અંકલેશ્વર બીઆરસી ભવન ખાતે દ્રષ્ટિહીન દિવ્યાંગો માટે લુઈ બ્રેલના જન્મદિવસ અને પતંગોત્સવની ઉજવણી કરવામાં આવી. દિવ્યાંગ બાળકોને પતંગ, બોર, લાડુ તથા શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. અંકલેશ્વરના બીઆરસી ભવન ખાતે દ્રષ્ટિહીન દિવ્યાંગ માટે આશીર્વાદરૂપ એવી બ્રેલ લિપિના શોધક લુઈ બ્રેલના જન્મદિવસ અને પતંગોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. દ્રષ્ટિહીનોને સ્પર્શ થકી નવી દ્રષ્ટિ આપનાર લુઈ બ્રેલનો જન્મદિવસ બીઆરસી ભવન અંકલેશ્વર ઉજવણી કરવામાં આવી હતી. બ્રેલ લિપિના શોધક લુઈ બ્રેલનો જન્મદિવસની ઉજવણી પ્રસંગે રાજ્ય રાષ્ટ્રીય વિજેતા શિક્ષક ગજેન્દ્ર પટેલ, ઇનરવ્હીલ ક્લબ ઓફ અંકલેશ્વરના president Rupal Barwada, Mridula Prajapati, B R C coordinator Vijay Patel, C R C coordinator ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિત મહાનુભાવના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા આ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ ઉપસ્થિત દિવ્યાંગ બાળકોને બ્રેલ લિપિ વિશે માહિતી આપવામાં આવી હતી અને તેઓને પતંગ, બોર, લાડુ તથા શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે ખેલ મહાકુંભમાં જિલ્લા કક્ષાએ ઝળકેલા દિવ્યાંગ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બીઆરસી ભવનના કર્મચારીઓ અને દિવ્યાંગ બાળકોના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ લુઈ બ્રેઇલ પર્વ નિમિત્તે બીઆરસી ભવન અંકલેશ્વર ખાતે દિવ્યાંગ બાળકોની સાથે લુઈ બ્રેઇલ પર્વની ઉજવણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. એ સાથે જ બીઆરસી ભવન તથા ઇનરવ્હીલ ક્લબ ઓફ અંકલેશ્વરના સહયોગથી આ વિદ્યાર્થીઓને ઉત્તરાયણની મજા પડે એ માટે પતંગ, ચીકી, બોર્ડ અને અન્ય વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું છે. બીઆરસી ભવન તરફથી આ તમામ દિવ્યાંગ બાળકોને શૈક્ષણિક કીટ પણ આપવામાં આવી રહી છે. એ સાથે જ આ વિદ્યાર્થીઓ જીવનમાં ખૂબ ખૂબ પ્રગતિ કરે અને એમની દિવ્યાંગતાને અસરકારકતામાં ફેરવે અને જીવનની તમામ ખુશીઓ પ્રાપ્ત કરે એ આજના આ કાર્યક્રમનો હેતુ છે. આજ રોજ ત્રીસથી વધુ દિવ્યાંગ બાળકોએ આ કાર્યક્રમનો લાભ લીધો છે અને આવનારા સમયમાં આ કીટ અને એમને આ રમકડા જે આપવામાં આવ્યા છે એ એમને આનંદ આપશે એવી અમને સૌના આશા છે. આભાર.